એ ઠેકના,
અરે હમણાં ભમી નાખો જ, પણ આને હવે જરૂર પડી છે. આવો.
ચલ જો ચો હેડ્યા
હા, બસ તમારા ઘરમાં જ જતો હતો.
ચો, અમારા ઘરે શું છે?
આ થોડા પૈસા જોતા હતા ઉછીના.
અમારા ઘરે ચો પડ્યા છે એ પૈસા?
હા, તમે હાલ તો થોડા કમો છો છે કે જ્યાં તા મજૂરી એ વાત સાંભળી જ
શું કરવા તમારા પૈસા?
પૈસા થોડા ઉઘરાણા હમણાં વધી જશે ને, ઘરે મરચું રોટલો ખાવાના દાડા આવ્યા છે.
હા તો જો ગમે જો બે શું કરવા રહો તમે?
પણ કોમે તો હવે દૂર આવે છે ને.
જોર શેનું આવે? જવું પડે તો જ પૈસા મળશે.
પણ પણ હવે આ તો હવે દરરોજના ઘરે નવરા બેઠા બેઠા ખાવા ખાધું એટલે હવે કોમે જાતો દૂર આવે છે.
કોને માજી માજી તમે કાયમી કાયમી કોણ હાલશે? એમ કેટલા જોતા હતા?
કોઈ નહીં, બસ બહી રૂપિયા તો હવે
બાવીસ રૂપિયા નહીં, અમારા ઘરે ઢેખાડાય નથી, શું કરશે?
તમારા પાસે થોડા ઘણા છે તો હાલો છે.
અમારા પાસે કોઈ પૈસા નથી.
તો ભાઈ તમે ભૂલો મત, તમે અમારા પાસે વસમાં આવતા માગવા તમે હાલેલા છે પાછા.
અમારા પૈસા તમે ડીસા ના ભરતા હોય.
એ તો અમે વસમાં તમે અમારા પાસે માગવા અમે મદદ કરેલી છે. હવે
ઓહો, કેટલા હાલીને તમે હેઠા પડ્યા અમન?
ઓ ઘણા આલ્યા છે તો હવે તમને તો શેના યાદ હોય, ઘણા આલેલા છે અમે તો.
ચાલ હાલ્યા હતા. અલા એક નહીં હાલ્યા, ચાલ હાલ્યા હતા.
હવે હાર હળો ને
ઓમાં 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 તમે મને એક દાડો હાલ્યા હતા, પચીસ લાખ હાલ્યા હતા, પંચોતેર લાખ હાલ્યા હતા, એક કરોડ હાલ્યા હતા.
પણ આટલા બધા તો અમારા પાસે જ નથી ને, અમે માજી માજી મરતો
તમે તમને ખૂબ બધા હાલ્યા ને એટલે અમે હાલે ને તમને.
પણ એક દાડો તમે યાદ જ કરો, તમે ત્રણસો રૂપિયા માગવા હતા ને મેં આજે લપા હતા.
હા હા, પણ જેટલો કગર્યો તો એ દાડા તો હું તમને
પણ એ તો હવે તમે કકરો તો હાલો, એમને એમ તો અમારે છે વધના તમે હાલો પરા.
હું તારે ચાર કલાક કગર્યો તાર તમે મને બાવીસ રૂપિયા હાલ્યા હતા નેટ.
પણ એ તો અમારે છે વધના પડ્યા હતા પૈસા તમને આલા હતા માગવા આવવાના હતા.
હા તો અમારા પાસે નહીં વધના, એટલે અમે શું કરે તમને હાલ હાલ કરે.
હારું હેડો, અમારે નહીં જોતા. જો જો હેડો, આપણા તમારા પૈસા જે પડ્યા હોય જો ખાલી ડબજો પડી.
હા ના જોતા તો કોઈ નહીં હો. આ ઠેકનો મન ચમ થચો, માર પાસે પૈસા નથી, માર પાસે માગવા આય આય કરે છે, એ ખબર જ નહીં પડતી ઠેકના.
અલ્યા હાલ તો કોક ધંધો નથી, કોઈ નવરાસન. અલ્યા ફૂલ વેણવા છે ફૂલ.
વેણા પર જોવે
આ જબર ભાવમાં જ હોય છે. આ તે આ ફૂલ તો જબર ભાવમાં જ હોય છે.
એવું છે એમ.
આ ફૂલ તો ક્યાંય મળતાય નથી, ઓરિજિનલ ફૂલ ગણાય. તું મેં કદી મેં કહે કેવું વીઆઈપી મેં કહે છે ને.
ફૂલ તો સારું મેં હારી આવે. હા, એક નંબર એક નંબર ફૂલ મેં કાંઈ વેણો ને.
અને ઘરે તો એટલું કામ કરાય, ઘરે હમણાં વહેલા જા ને તો તો કોમ કોમ ભાગ વગે આવશે ભાગમાં.
ઓવે
શું કરો હો?
આ તો ફૂલ ભાઈને જોતો કે બતાવતો હતો, પણ કોઈ કહે ને કોઈ.
વેણો વેણો, તમારી વાર એટલે તમે વેણો હો.
અમારી તો વાઈટ તો અમારી છે, પણ રોડ તો હોય અમારો છે કે હવે અમારે ઈલાકો લાગે છે.
આ રૂટ તમારો હે,
હા, ઓમ મળ્યા એટલે સીધો અમારો ઇલાકો.
હમ હમ
એવું છે ને?
ઓવે તમે અમાર
ફૂલ શું કરવા તમારે?
ફૂલ આ તો વેચતા ને કોઈ પૈસા નથી.
ફૂલ પૈસા નથી ને.
બરોબર.
આ ફૂલ તે ઓરિજિનલ ફૂલ છે. તમારે હુંગું હુંગું એક હુંગું પણ એક વાત તો હુંગો તમે તાર હુંગો હુંગો બરાબર
ના ના મારે નથી ઊંઘવું.
બસ હું
બતાવું બરાબર. જો હુંગો હુંગો ખરી, કોઈ નહીં થાય.
ના ના, હા કોઈ થા કોઈ થા તો ના ના થા તો
હુંગો તમે કોઈ ના થાય.
એટલે એ આ શું ફૂલ છે.
કોઈ ના થાય.
અલા શું તમે સમજો?
આ તો ડુપ્લિકેટ માણસ છે, ડુપ્લિકેટ.
ના ના, તમે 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 સમજો.
કે ચાઇના થઈ ગયા છે.
અમને તો કશું ના શું, આ ભાઈ ડુપ્લિકેટ માણસ છે.
આમાં તો કોઈ અસર
ના ના, તમે આ કાયમી અમારો રોજ છો.
ઉભા રહેજો, ઉભા રહેજો, મને લાગે તું નથી લાગે. તું ઢીબો મારજે, હું પકડું.
અલા શું બૈરા તૂટી જાય છે હોય તો.
એવું એમ
ના ના,
એટલે કોઈ ના,
તો પણ
પણ તમે ભૂલ ચમ બેનો, હું એ કહું
ફૂલ જ
ફૂલ છે નહીં, ફૂલા તો સારી દવામાં જાય.
આમ દવા જાય
તો ઘડીક કો પૈસા ના એને બધા આવારા મળે ને, બધા ભિખારી જ મળે છે, બોલો.
પણ ફૂલ દવા અમે વેચો છે કે ફૂલ દવા જોઈએ છે?
હમ
એમ પણ તમે ઘરે વે આવો, ઘરે વેસો, આ વાડી કોકની વાડી શું કરા દો તમે પણ?
પણ આ તો
અમે આવતા હતા કીધું બળતા કરી હેડ્યા તો ફૂલ હારા લાગે એટલે
આ ધણી આવી ગયો અને તો એવા ધીબડી મારશે તો
તેમાં તો બપોરો ના નીકળ્યા હશે, ધણી ના આવે એટલે તાપ ચીવી ગરમી પડે છે.
ધણી તો નહીં. હમ આ તાપ કેવો પડે, ધણી તો ઊંઝો છે છે.
તો વેણો તાર, હું તો હેડું વેણો.
હા,
ધણી આવી ગયો ને તો હોર રાખજો, બૈરા તૂટી જાય તમારા.
कैसे कैसे लोग रहते
આ તો લાવ ખેતરમાં વાડી બીજો ઓટો મારતા. ઓહો, ચી વાત નહીં ખરા તાપના તમે.
કેમ છો
છો કાકા?
તમે? તો ઓમ જાતા હતા ઓટો મારવા ગામમાં.
ના ના, આ તો કીધું આ તો વળી કોઈ આ વાડી વાડી કોઈ આવી ના દાદા, હું ખેતરમાં ઓટો મારવા. કેમ છો? આમ શાંતિ છે બીજું?
હા, ખરા તાપના તમે હેડ્યા તો
હા, મરશો પર આ મરશો આટલી ઉંમરે ખોટા તમે ખેતરમાં નીકળો જ છો.
ખરા તાપના તર જવરા ખરા તાપનો કોઈ વાંધો નથી હાલતો. તમે ક્યાં હેડ્યા ખરા તમે? તમે
અમે તો બસ આ બે ભાઈ બે હેડ્યા ને પછી હેડતા છે.
ઓટો મારા બેઠા હતા.
આમ ચી બાજુ જાવ છે?
હવે ડીહાઈ વાળા આવું છે.
ડીહા વાળા જાવ છે એમ? આમ હાસુ બોલો જૂઠું?
હાસુ હાસુ,
હા, શું હા
ડીહા
જૂઠું તો અમે કોઈ દાડો ઘોડિયામાં રોયા નથી.
એ હા, એવું છે એમ.
હમ
આમ બધી ઘેર ગયા હાસુ રાગ કોડું રોય હારે બે જણા,
હા, તો
હાસુ પૂછો,
એવું છે એમ.
અમે કશું ખોટું બોલતા જ નથી.
નવરા છો કામ શું આમ?
નવરા તો કોઈ નથી, પણ આ તો કીધું જાતા આવે.
હેડો સ્ટેચ્યુ બધા આપણે બચ્ચા પણ કોઈ ગમ ગમડા બોલશે જ નહીં ને કોઈ આ
હેડો હેડો,
ના ના, કોઈ ના બોલે.
જોથરે કા.
અમારો ઢીબો તમે ખમી કરશો.
ઓય, તમે કમી કે છો?
ઓવે,
હવે અમે હાથમાં જ નહીં આવે.
હેડો તારે, હેડો તારે, હેડો તારે, હેડો તારે.
અમે તો હાથમાં નથી આવવાના. લડો સ્ટેચ્યુ
સ્ટેચ્યુ
ગો. હારો હેડો, દેખલો.
તમે ખમી કામ સ્ટેચ્યુ તમે?
અમે કમી ક્યાં
હોવે હોવે, ખમી કરશે તો હેડો હેડો.
એવું છે એમ. હાથમાં અહીંયા બરી બરી કૂટી જશું પાછા.
હાથમાં
એ હારો હેડો.
હારો હેડો.
કોણ આવે તો ખબર પડી જાય.
અને તમે ઘણા કીધું દાદુમાં ક્ષેત્ર મરશો પરા.
ના ના, કોઈ વાંધો નહીં આવે, ખેતરમાં આવે તો.
ના, તમારે ડોશી શું કરશે?
માણસ ફૂલ તો જબર આ છે, પણ કોઈ વેણી દાદા તો સારી વાત છે. અને આટલો ભાવે સારો છે પાછો. હેડો, આજ તો ઓટો મારીને આવો ખેતરમાં. વળતા કોઈ બરી બરી વર રાખવી પડે, તો કોઈ વેણી ગયો ને એટલે કોકે વેણ્યા તો સહી. મારા ઓછા ખેતરમાં કોઈ રાખતા નથી કે ફૂલે કોઈ રાખતા નથી મારા ઓછા. હેડો, આજ તો પ્યા થજીની વાત છે. હેડો, આજ તો હમણાં.
ઓ બદાજી, ઓ બદાજી, શું કરો?
કેમ વાડી માં ચાલતા ફરક?
વાયને કોક હશે ખાઈ જાહે તાપનું.
આ કરેલો ઘણો રજુ.
કારેલો
પણ તમે જો હોય ની આજ ચાલતા ફરો છો.
બરાબર.
શું શાંતિ છે ને?
હોરા
હા, રેડી હો.
કારેલો કેમ શાકભાજી નહીં તમારે?
કારેલા શાકભાજી નથી મોંઘી આવી છે હાલ તો.
હા, શાકભાજી મૂકી એ બધા છે.
હમ.
શું બીજી શાંતિ છે ને?
તો હા, તાપનું કેમ વેણવાનું
હા, રેડી રેડી હો.
હમ
આયોજન રાખ્યું છે?
પણ હોદનો ખાવા બનાવવું પડે કે નહીં?
એ વાત સાચી.
હમ.
તો ટાટા પર હોતનું ચાર વાગે જેવું ના રાખો.
હમ અને વધારે હોય તો આમાં નહીં હાલ દઉં.
બસ હવે ટાઈમ થઈ ગયો છે.
હોવે હા,
ના ના, સો ટકા આજે તમને હાલ છે, સો ટકા મોકલાવજો.
હો, હા રડો.
એટલે તાપનું બધું.
એ સારું, હેડો.
હમ ભદો તો ભદો એવો છે જ. અને ભદો આપણ થોડો વેણવા છે. ભદો હે, આપણે પેલા ફૂલ વેણતા છે ને.
હે, થોડા ઘણા વળી જઈએ લાવવાનો નહીં.
હમ હેડો પછી પછી ડીસા છે.
લેડો લેડો. હમ હમ પછી બીજા વેસી મારે જે આવે ને કંકોડો બંકોડો થોડા ઘણા બધું ચેક કરવા પૈસા જે આવી લાવવાનો અને કંકોડો લાવજો.
અને પેથો તો પેથો તો આટલી જતો રહ્યો છે.
એ તો રાતો રહ્યો છે થોડો. લેડતી આ ફૂલ કેટલો વળજે સુધી હેડતી લેર.
હેડો વેણો.
પેલા બે જણા બજાર જ્યાં પણ તો એની વર રાખી મારા ઈરાજ લાગે ફૂલ વેણી તો છે. જો આજ તો આવે તો ઘરના પેલા સ્ટેચ્યુ કરીને પેલા કોણ કાઢી નાખો. આજ તો ભેળા થતો હતો યાર તારી કોક આવી તો છે જવા જજે સ્ટેચ્યુ. આ જો મોણતા કહેતા આ રે ઘરના જ ઘરના જ મારા ફૂલ વેણી જોઈ છે બરી બરી. આજ તો હોય ને બરી બરી હાફો રાખડશે. આ એ ફૂલ નહીં રાખતા, આ ફૂલ નતા રાખતા. હા, જો ઘણો ખરો બટી વાત તો બેઠો તો બરી બરી કોણ કાઢી જાય બરી બરી મારી નાખતો વળીને વાતના બેટા આવશી ની વાડી વાડી વેણવા હારો. હેડો આજ તો ખેર આજે બેટા હવે વળીને આવશી નહીં યારે. હેડો.
પેલા કમસી ડોહાન હું બોલ જ કરો છું, પણ હવે એના કુણીએ ગોળ સટાડવો પડશે, આટલે સટાડવો પડશે તો ગમે કઈ બે રૂપિયા કઢાવવા પડશે. બે રૂપિયા છે તો રાખો કમસી ડોહા મજા.
સમજો તો મારા પાછા
એ તો કીધું હવે થોડો જતો રે ઉતાળ ઉતાળમાં, પણ કીધું બસો રૂપિયાની જરૂર પડે.
તમે તો એમ કહેતા કે પૈસા મારે હળગાવાય નહીં.
પણ એ તો હવે ઘરે જઈને મરસું રોટલો ઘરમાં પાડી એટલે ખબર પડી કે માગવા જ પડશે.
હવે જો માયા મને એમ કહો પેલા
પણ એટલા હવે થોડા બસો રૂપિયા
અમારા પાસે પૈસા નથી, આ છે ને તો તને હાલવા નથી, નથી હાલવા.
થોડા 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 તો નહીં જવાનું તમે એમ.
ના નહીં જ હાલું હું
હારું હેડો તો હવે કોક મગજમાં વિચાર કરવો પડશે આઈડિયા. કમસે
તને પૈસા આજે નહીં હાલું, હું કાલે નહીં હાલું.
નહીં હાલો એમ.
તો એવું મને બોલીને જો ને કે પૈસા તમારા હળગાવાય નહીં મારે, એટલે હું તમને પૈસા નહીં જ હાલું.
તમે પૈસા શું ના હાલો, મારે તમારા પાસેથી લેવા જ છે.
માર નથી જ હાલવા, મારે નથી જ હાલવા. શું કરશો તમે મને કહો પેલા.
તમે ના છો સ્ટેચ્યુ આવી જ પૈસા કાઢે હે. આ તો હોપારી હોપારી કેટલી ખોય છે વાલા હે. ઘરે તો આવો તમે તમારા ડોશીને કહી ગયું પછી તમે બસો રૂપિયા માગવા આવો તમે. ગો ત્યાં હવે તાકાત તો થઈ જાય મારે ઘરે લેવા.
અરે મારો બેટો હવે હારો ઉડે દોડવા દે છે ને પૈસા લઈને જતો રહે છે. આલા પર તો સારું તું પાછા તો હાલો જ. હવે મારા બેટો પૈસા મને પાછા નહીં હાલે. આજે આવડા મોટા ગંડા થયા તો આ નેના હતા તો સ્ટેચ્યુ રમવાના હતા, આજ ગંડા થયા ને તો બહુ સ્ટેચ્યુ મોટું ભારે પડી ગયું.
આ મારો બનાસકોઠો આ.